નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તરુણ કાતરિયા તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આપણા વેબ સંકુલના પ્લેટફોર્મ પર. મિત્રો, આજનો તેત્રીસમો દિવસનું આપણે ટેસ્ટનું સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ અને આજનો ટોપિક છે મિત્રો સમસંબંધ. બહુ મજેદાર ટોપિક છે. ઓકે, સમસંબંધ એટલે કે ના જેવો સંબંધ. હવે આપણે આને ધ્યાનથી જોઈએ. જો શું કીધું, જે રીતે બીજી સંખ્યા પ્રથમ સંખ્યા સાથે સંબંધિત છે, આ બીજી સંખ્યા છે પ્રથમ હારે સંબંધિત છે, એવી જ રીતે એવી જ રીતે ત્રીજી સંખ્યા સાથે સંબંધિત વિકલ્પ પસંદ કરો. તો આ ત્રીજી સાથે સંબંધિત વિકલ્પ શું હોય? હવે ભાઈ સૌથી પહેલા તો જ્યારે તમને સંખ્યાવાળો સમસંબંધ પૂછાય, ઓકે, એટલે તમારે સૌથી પહેલા જો આ સ્ટેપ ફોલો કરવાના. નંબર એક, પહેલા તો તમારે વર્ગ ઘન ઘાત ઘાતાંક વિચારવાનું. ઓકે, વર્ગ ઘન ઘાત ઘાતાંક. અચ્છા, વર્ગ ઘન ઘાત ઘાતાંકથી પાટીઓ ન બેસે, બરાબર છે? વર્ગ ઘન ઘાત ઘાતાંક, ઓકે, પહેલા તો તમારે આ વિચારવાનું. હવે માની લો કે વર્ગ ઘન ઘાત ઘાતાંકથી પાટિયું તમારું નથી બેસતું, ઓકે, તો તમે શું કરશો ભાઈ? વર્ગ ઘન ઘાત ઘાતાંકથી પાટિયું તમારું નથી બેસતું તો ફિર ક્યા કરેંગે? ઓકે દોસ્તો, તો સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી મજેદાર વસ્તુ તમારે ફોલો કરવાની કે ભાઈ તમારે ગુણાકાર ભાગાકાર, અચ્છા ગુણાકાર ભાગાકાર અને ઘડિયા વિચારવાના. ગુણાકાર ભાગાકાર અને ઘડિયા, ઓકે, ગુણાકાર ભાગાકાર અને ઘડિયા અગર કામ ન કરે, બરાબર છે, ગુણાકાર ભાગાકાર અને ઘડિયા કામ ન કરે તો તમારે ત્રીજું પાટિયું વિચારવાનું. અચ્છા, ત્રીજું પાટિયું તમારું કયું આવશે ભાઈ? ઓકે, ત્રીજું પાટિયું આવશે સરવાળા અને બાદબાકી, જેને આપણે તફાવત પણ કહીએ છીએ, તફાવત. ઓકે, ચલો સાહેબ, તફાવત કામ ન કરે તો ચોથું શું આવે? તો સંખ્યાના પ્રકાર. અચ્છા, સંખ્યાના પ્રકાર બોલે તો શું કહેવાય મિત્રો? અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, એકી સંખ્યા, બેકી સંખ્યા વગેરે, આ બધા પ્રકાર કહેવાય. અને પાંચમો આવે છેલ્લે, કાંઈ કામ ન કરે તો અંકોનો, ઓકે, અંકોનો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ઓકે, ભાગાકાર, યાની અંકોમાં કંઈક ને કંઈક સેટિંગ બેહાડવાનું. ઓકે, આ પાંચ સ્ટેપ ફોલો કરવાના. હવે મિત્રો અહીંયા મને ખબર પડે કે બે ની, ઓકે, બે ની બે ની છ ઘાત કરો એટલે ચોસઠ આવે. બે ની પાંચ ઘાત બત્રીસ, છ ઘાત ચોસઠ. તો ત્રણની પણ છ ઘાત કરો તો ત્રણની છ ઘાત સાતસો ને ઓગણત્રીસ થાય. તો આન્સર આવશે મિત્રો તમારો ઓપ્શન એ જવાબ આવશે. ઓકે, ચલો, તો હા હા ફરતો ફરતો આવે જ ભાઈ. ચલો એના પછી જોઈએ, એવો વિકલ્પ પસંદ કરો ઓકે, સવાલ તમને એવો પૂછ્યો છે, એવો વિકલ્પ પસંદ કરો, ઓકે, કે જે ત્રીજી સંખ્યા સાથે સંબંધિત છે તે જ રીતે બીજી સંખ્યા પ્રથમ સાથે સંબંધિત છે. ભાઈ બીજી સંખ્યા પેલા સાથે જેવી રીતે સંબંધિત છે એવી રીતે આ ત્રીજી સંખ્યા આની સાથે સંબંધિત છે, એવો વિકલ્પ પસંદ કરો. હવે ભાઈ પહેલા પહેલું જ સ્ટેપ શું ભાઈ? ઓકે, પહેલું સ્ટેપ વર્ગ ઘન ઘાત ઘાતાંક. ભાઈ ચોખ્ખું જોઈને ખબર પડે કે અઢાર નો ઘન પાંચ હજાર આઠસો બત્રીસ થાય, તો અહીંયા તમારે મિત્રો એકવીસ નો ઘન કરવાનો. ઓકે, એકવીસ નો ઘન તમારે અહીંયા શું આવશે કરવાનો, અને એકવીસ નો ઘન થાય મિત્રો nine two six one. Okay, એકવીસ નો ઘન થાય નાઇન ટુ સિક્સ વન. ન ખબર પડે તો મિત્રો એકવીસ નો વર્ગ આપણને બધાને ખબર જ છે ચારસો એકતાલીસ, અને હજી એકવીસ વડે ગુણી નાખો, એકવીસ એકા એકવીસ ના એક વધી પડી બે, એકવીસના ચાર ગણા ચોર્યાસી, ચોર્યાસી પંચ્યાસી છ્યાસી, છ્યાસી ના છ વધી પડી આઠ, એકવીસના ચાર ગણા ચોર્યાસી, ચોર્યાસી ના આઠ કેટલા થાય બાણું, તો નાઇન ટુ સિક્સ વન. આ રીતે વિચારો તોય તમારો જવાબ આવી જાય, ઓપ્શન બી જવાબ આવે. ચલો આગળ વધશું, નેક્સ્ટ સવાલ પર જઈએ. નીચેનામાંથી કઈ જોડીમાં પછીની અવિભાજ્ય સંખ્યા વડે ગુણાયેલ સંખ્યા પદ્ધતિના આધારે નીચે આપેલ પ્રસ્તુતિને સમાન છે? મિત્રો અહીંયા ધ્યાન આપો, આ નવ છે, નવ. ઓકે, હવે આમાં ચોખ્ખું લખીને આપ્યું, કઈ કરવાનું જ નથી, વાંચો. નીચે આપેલ કઈ જોડીમાં પછીની અવિભાજ્ય સંખ્યા વડે ગુણાયેલ સંખ્યા. અચ્છા મિત્રો, નવ પછી અવિભાજ્ય સંખ્યા કઈ આવે? સાહેબ નવ પછીની અવિભાજ્ય સંખ્યા અગિયાર આવે. બસ તો નવ નો અગિયાર નો ગુણાકાર કરો, નવ્વાણું થાય. હવે સત્તર પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે? ઓગણીસ આવે. આ બેન ગુણાકાર કરો તો સત્તર નવ્વા એકસો ત્રેપન, એકસો ત્રેપન ના ત્રણ આવે, વધી પડી પંદર. ઓકે, સત્તર એકા સત્તર, સત્તર ને પંદર કેટલા થાય મિત્રો? સત્તર ને પંદર બત્રીસ થાય, થ્રી ટુ થ્રી, બરાબર છે. સત્તર ને પંદર કેટલા થાય ભાઈ? સત્તર ને પંદર તમારા કેટલા થાય ભાઈ? બત્રીસ થાય, થ્રી ટુ થ્રી. ઓકે, ચલો પતી ગયું ભાઈ. હવે ઓગણીસ પછીની અવિભાજ્ય સંખ્યા મિત્રો, ઓગણીસ પછીની અવિભાજ્ય સંખ્યા ત્રેવીસ આવે. હવે મિત્રો જો નવ ત્રણ સત્યાવીસ, ભાઈ સત્યાવીસ નો અહીંયા સાતડો નથી આવતો. સોળ પછીની અવિભાજ્ય સંખ્યા સત્તર આવે, સાત છ બેતાલીસ નો બગડો નથી આવતો. બાર પછીની અવિભાજ્ય સંખ્યા તેર આવે, તો બાર ગુણ્યા તેર, પણ ભાઈ બાર ગુણ્યા તેર એકસો છ્યાસી થાય જ નહીં, છેલ્લો આંકડો આવે છે, છ્યાસી ના થાય, તો ઓપ્શન એ આવશે. ચોખ્ખું લખીને આપ્યું, કઈ કરવાનું જ નહોતું, દાખલો કે એમ જ કરતું જવાનું હતું. ચલો નેક્સ્ટ સવાલ પર જઈએ. ભાઈ અહીંયા ચોખ્ખું દેખાય બાર નો ઘન, ઓકે ભાઈ બાર નો ઘન સત્તરસો અઠ્યાવીસ વત્તા એક, એકવીસ નો ઘન નાઇન ટુ સિક્સ વન વત્તા એક. તો મિત્રો કઈ સંખ્યાનો ઘન કરો તો આવે? ભાઈ એક મિનિટ, બધામાં વન પ્લસ થયો છે, તો આ three two seven six eight હશે ને? ઓરિજિનલ સંખ્યા તો આ જ હશે ને. જો ભાઈ બાર નો ઘન આ છે, એકવીસ નો ઘન આ છે, એમાં પ્લસ વન કરીને જવાબ આવે, તો આ જવાબમાં પ્લસ વન થયેલો હશે ને? ઓકે, તો three two seven six eight આ ઓરિજિનલ સંખ્યા છે. હવે આનું ઘનમૂળ કાઢો મિત્રો, આઠ ના બે આવે, આઠનું ઘનમૂળ બે થાય તો બે વાળો એટલે બત્રીસ જવાબ આવે. તો અહીંયા બત્રીસ હોવો જોઈએ, અહીંયા બત્રીસ હોવો જોઈએ, બરાબર છે. ચલો નેક્સ્ટ, એના પછીનો સવાલ જોઈએ. ચલો ભાઈ જોડી બનાવો. એવો વિકલ્પ પસંદ કરો કે જેમાં રહેલી સંખ્યા અંદરો અંદર સંબંધ નીચે આપેલા સેટની સંખ્યા દ્વારા દર્શાવેલ સંબંધની જેવા જ હોય. સંખ્યાઓ તેના ઘટકો એકમોમાં વિભાજિત કર્યા વિના પૂર્ણ સંખ્યા પર ક્રિયા કરવી. લે આ તો આવી ગયું. જો આ જુઓ, પાંચ તેર ને સિત્તેર કીધા. હા, તો અહીંયા ધ્યાન આપો મિત્રો, તેર પંચા, આ બેનો ગુણાકાર કરો, પાંચ ગુણ્યા તેર, તેર પંચા પાસઠ, અને એમાં આનો આજ પાંચ પ્લસ કરો તો સિત્તેર. અચ્છા નીચે જુઓ તો સાત, સત્તર અને છ, એકસો છવ્વીસ. તો જો સાત ગુણ્યા સત્તર એકસો ઓગણીસ ને એકસો ઓગણીસ ને સાત કેટલા થાય? એકસો છવ્વીસ. બસ આવું કરવાનું છે. તેર પંચા પાસઠ ને પાંચ સિત્તેર થાય, આ નો ચાલે. પંદર ગુણ્યા બાર કરો મિત્રો, એકસો એસી થાય, એકસો એસી માં પાંચ પ્લસ કરો તો એકસો, આ નો ચાલે. ઓકે મિત્રો, ઓગણીસ ગુણ્યા અઢાર કરો ભાઈ, ઓગણીસ ગુણ્યા અઢાર કરો અને જે જવાબ આવે એમાં ઓગણીસ પ્લસ કરો મિત્રો, અઢાર વખત ઓગણી અને હજી એક વખત ઓગણી એટલે ઓગણી વખત ઓગણી એટલે ઓગણીનો વર્ગ ત્રણસો એકસઠ જવાબ આવી ગયો. અથવા તમારે ડાયરેક્ટ ગણવું હોય તો આ રીતે તમે ગણી શકો. અઢાર નવા એકસો બાસઠ, એકસો બાસઠ ના બે આવે, વધી પડી સોળ, અઢાર એક અઢાર, અઢાર ને સોળ કેટલા થાય? ચોત્રીસ. ઓકે, એમાં ઓગણી પ્લસ કરો ભાઈ, ઓકે તો ત્રણસો ને એકસઠ આવે. ચલો રેડી. ઓકે, તો ઓપ્શન સી તરફ આપણે જશું. ચલો નેક્સ્ટ સવાલ પર જઈએ. છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલ, ઓકે નીચેનામાંથી એવો વિકલ્પ પસંદ કરો જે ત્રીજી સંખ્યા સાથે એવી રીતે સંબંધિત હોય કે બીજી સંખ્યા પ્રથમ સાથે સંબંધિત હોય. હમ હમ ઓકે ભાઈ, એક કામ, આ બેનો જેવો સંબંધ છે. અચ્છા મિત્રો, આ કોઈ વર્ગ, ઘન, સરવાળો બાદબાકી કાંઈ નહીં થાય. ઓકે, એના કરતા એક કામ કરો, તફાવત, સરવાળો બાદ તફાવત લઈ લ્યો. મોટામાંથી નાનું જાય, અગિયારમાંથી સાત જાય ચાર વધે, સાતમાંથી ત્રણ જાય ચાર, ચુમ્માલી ઘટ્યા, ઘટ્યા ને, હા ઘટ્યા, ચુમ્માલી ઘટ્યા. તો આમાં ચુમ્માલી ઘટાડ નાખો તો આઠસો આવે. આઠસો છે ઓપ્શનમાં છે, તો આ કાંઈ નહીં વિચારવાનું, ન હોય તો બીજું વિચારવું પડે. ચલો નેક્સ્ટ આગળ વધો. એના પછીનો પ્રશ્ન જોઈએ. એવો વિકલ્પ પસંદ કરો કે ત્રીજી સંખ્યા સાથે સંબંધિત બીજી સંખ્યા પ્રથમ સાથે સંબંધિત છે. હમ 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 અચ્છા, એવો વિકલ્પ પસંદ કરવાનો છે, કર નાખીએ ભાઈ. એકાણું ના આઠ ના કોઈ પાટિયા ન બેસે, પણ અંકો વાળા પાટિયા બેસે. મિત્રો અંકો ઉપર જવાનું, અંકો ઉપર, અંકો ઉપર એટલે નવ અને એક, આ બેનો તફાવત કરો આઠ આવે. તો નવ અને છ, આ બેનો તફાવત કરો ત્રણ આવે કે નહીં? અને ઓપ્શનમાં જો ત્રણ આપેલો જ છે.
અંકો ઉપર જવાનું હતું, ઓપ્શન બી જવાબ આવે. ચલો નેક્સ્ટ, એના પછી જોઈએ દોસ્તો આઠમો સવાલ. માત્ર અવિભાજ્ય સંખ્યાઓ અને તેમના ક્રમના આધારે નીચેનામાંથી કઈ જોડીએ? લે આ ભાઈ ચોખ્ખું કીધું, અવિભાજ્ય સંખ્યાને એમનો ક્રમ. મિત્રો ત્રેપન પછીની અવિભાજ્ય ફિફ્ટી નાઇન આવે, સત્તર પછીની અવિભાજ્ય અઢાર નો આવે, તેર પછીની અવિભાજ્ય બાર નો આવે, ત્રેવીસ પછી ઓગણત્રીસ આવે, સત્તર પછીની અવિભાજ્ય છ નો આવે. ચોખ્ખું કીધું તું કે અવિભાજ્ય લેવાની છે, અવિભાજ્યની જોડી. ઓકે ભાઈ, ત્રેપન ત્રેપન પછી ચોપન વિભાજ્ય, પંચાવન વિભાજ્ય, છપ્પન વિભાજ્ય, સત્તાવન એ વિભાજ્ય, કારણ કે ઓગણીસ ત્રણ સત્તાવન થાય, અઠ્ઠાવન વિભાજ્ય, ઓગણસાઠ એક માત્ર એવી સંખ્યા છે કે જે અવિભાજ્ય છે. ઓકે ચલો, તો ભાઈ ત્રેપન પછીની અવિભાજ્ય ઓગણસાઠ, તો ત્રેવીસ પછીની અવિભાજ્ય ઓગણત્રીસ. આવી ગયો જવાબ ભાઈ સી. કશું નહોતું કરવાનું આમાં. ચલો આગળ વધીએ. નેક્સ્ટ, એના પછી જોઈએ માત્ર સંખ્યાઓના વર્ગ અને સરવાળાના આધારે નીચેનામાંથી કઈ જોડી પ્રસ્તુતિને સમાન છે? મિત્રો ત્રણ ગુણ્યા ચાર કરો એટલે બાર આવે, મતલબ આમાં એક આવે ત્રણ ગુણ્યા ચાર. ઓકે તો મિત્રો જો આને ચાર ગુણે નો થાય, ચાર ગણા નો થાય, ચાર ગણા નો થાય, ચાર ગણા નો થાય, કાંઈ વાંધો નહીં. ત્રણ પછી ચાર આવે એવું વિચારો, તો ચાર પછી પાંચ આવે, ગુણાકાર કરો વીસ આવે, પાંચ પછી છ ગુણાકાર કરો ત્રીસ ના ચાલે, નવ પછી દસ આવે, ગુણાકાર કરો બોતેર ના ચાલે, સાત પછી આઠ આવે, સાત અઠ્ઠા છપ્પન નો ચાલે, એ જવાબ આવે. પરફેક્ટ, ઓપ્શન એ પરફેક્ટ ચાલતો સવાલ છે. ચલો ઓકે, માત્ર અવિભાજ્ય સંખ્યા અને તેમના ક્રમના આધારે નીચેનામાંથી કઈ જોડી છે? ભાઈ અવિભાજ્ય સંખ્યાને એનો ક્રમ મિત્રો સડસઠ પછીની અવિભાજ્ય, ખાલી અવિભાજ્ય જોવાની એકોતેર આવે. હવે આ એકસો એક્યાસી જે છે ને, ઓકે એકસો આઠ, આ બે અવિભાજ્ય નથી. ઓકે એકસો ત્રેસઠ, મિત્રો આનો સરવાળો કરો એકસો સાઠ, આ બે અવિભાજ્ય નથી, આ બે અવિભાજ્ય નથી. ઓકે આમાં આ બે અવિભાજ્ય છે, જવાબ આવી ગયો ડી, આવી ગયો આવી ગયો ડી આવી ગયો. આપણે બે અવિભાજ્ય જ લેવાની હતી, અવિભાજ્યની જોડી તો પસંદ કરવાની હતી. નીચેનામાંથી કઈ જોડી ફક્ત સંખ્યાઓના સરવાળાના આધારે? ઓકે સંખ્યાના સરવાળા, આમાં છે ને આ લોકો ટાઈપિંગ સંખ્યા નો આવે, અંકો આવે. અને ભાઈ આમ આમે તે ખબર જ પડી જાય અંકોના સરવાળાના આધારે. તો જો હું સમજાવું મિત્રો, બધા અંકોનો સરવાળો કરો, ત્રણ વત્તા નવ વત્તા ચાર બરાબર સોળ થાય, જોઈ લ્યો.
તો આમાં જો ત્રણ વત્તા સાત વત્તા એક, ભાઈ આમાં અગિયાર થાય, નો હાલે. પાંચ વત્તા નવ વત્તા એક, નવ ને એક દસ ને પાંચ પંદર થાય, એકદમ ચાલે. બે વત્તા પાંચ વત્તા નવ, કન્ફર્મ કરી લઈએ. નવ ને પાંચ ચૌદ ને બે સોળ, નો ચાલે, નો ચાલે. છ વત્તા પાંચ વત્તા આઠ, ભાઈ છ ને પાંચ કેટલા થાય? અગિયાર, અગિયાર ને આઠ ઓગણીસ, નો ચાલે. ઓપ્શન બી જવાબ આવે. ચલો ભાઈ નેક્સ્ટ સવાલ પર જઈએ. એવી જોડી પસંદ કરો કે જેમાં સંખ્યાઓ એવી રીતે સંબંધિત છે જે રીતે જોડીની સંખ્યા એકબીજા સાથે સંબંધિત છે. ભાઈ મિત્રો સાત પછીની અવિભાજ્ય સંખ્યા અગિયાર થાય અથવા તો સાત વત્તા ચાર એ અગિયાર થાય, બે રીતે વિચારી શકો. મિત્રો આમાં પહેલા તો બે અવિભાજ્ય ગોતો. મિત્રો ઓગણીસ પછીની અવિભાજ્ય ત્રેવીસ થાય, આ નો ચાલે, આ નો ચાલે, આ નો ચાલે. ઓગણીસ પછીની અવિભાજ્ય નો ચાલે. અને આમે ચાર નો ગેપ તો છે જ નહીં ભાઈ, ક્યાંય નથી. આમાં ચાર નો ગેપ એ છે ને અવિભાજ્ય છે. બોલો ડી જવાબ આવે. સિમ્પલ ફંડા હતો ભાઈ. ઓકે, સિમ્પલ ફંડા હતો. આઠ એક્યાસી ચોસઠ કેટલા? ભાઈ બહુ સિમ્પલ છે આ તો. આઠ એટલે બે નો ઘન થાય, બે પછી ત્રણ આવે તો ત્રણ ની ચાર ઘાત થાય. પહેલું જ સ્ટેપ ઘાત ઘાતાંકથી વિચાર. ચોસઠ ચાર નો ઘન થાય. ઓકે ભાઈ બે નો ઘન ત્રણ ચાર ઘાત, તો અહીંયા ચાર નો ઘન તો પાંચ ની ચાર ઘાત જ આવે ને, અને પાંચ ની ચાર ઘાત છસો પચીસ થાય. આ રહ્યો જવાબ. ચલો નેક્સ્ટ સવાલ પર જઈએ. આઠ અઠ્યાવીસ તો સત્યાવીસ કેટલા? મિત્રો આ બધાને ઓબ્ઝર્વ કરો. વર્ગ ભાઈ વર્ગઘન નથી, છે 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 આ બે નો ઘન છે, ઓકે, અને આ ત્રણ નો ઘન છે. હવે જો બે નો ઘન, બે પછી કોણ આવે? ત્રણ, ત્રણ નો ઘન વત્તા એક. હવે અહીંયા ત્રણ નો ઘન, ત્રણ પછી કોણ આવે? ચાર, તો ચાર નો ઘન વત્તા એક, ચોસઠ વત્તા એક પાસઠ, તો ઇધર પાસઠ આએગા. ઓપ્શન ડી જવાબ આવે. ચલો હવે શું કરશું મિત્રો? અઢાર ના ઘડિયામાં અઢાર ના ઘડિયામાં એકસો બાસઠ આવે, અઢાર નવ્વા એકસો બાસઠ. તો એક કામ કરો, બાવીસ નવ્વા કરો તો નવ બે અઢાર ના આઠ વધી પડી એક, નવ બે અઢાર ને એક ઓગણીસ, એકસો અઠ્ઠાણું, ક્યાંય નથી. તો એક કામ કરો, આ રીતે વિચારો મિત્રો, નવ ના અડધા કેટલા? નવ ના અઢાર ના અડધા કેટલા? નવ, અને બેનો ગુણાકાર કરો. સેમ વસ્તુ, બાવીસ ના અડધા કેટલા? અગિયાર, અને હવે બેનો ગુણાકાર કરો, બાવીસ ગુણ્યા અગિયાર, ટુ ફોર્ટી ટુ આવે ભાઈ.
ઓપ્શન એ જવાબ આવે. ઓકે, ચલો આગળ વધીએ હળવે હળવે. નેક્સ્ટ, બે સાત છ કેટલા? ઓકે મિત્રો, બે નો ઘન આઠ માઇનસ એક સાત, છ નો ઘન બસો સોળ માઇનસ નો ચાલ્યું, નો ચાલ્યું. બે નો વર્ગ ચાર ને ત્રણ સાત, આ ચાલે, આ ચાલે કે ભાઈ બે નો વર્ગ ચાર વત્તા ત્રણ એટલે સાત, તો છ નો વર્ગ છત્રીસ વત્તા ત્રણ એટલે ઓગણચાલીસ છે, છે, હા છે, છે, તો ચાલી ગયું, ખતમ. બસ હવે કઈ વિચારવાનું જ નહીં. ચલો ભાઈ, સત્તરમો પ્રશ્ન જોઈએ, મસ્ત મજાનો સવાલ. મિત્રો સૌથી પહેલા તો આ બધી સંખ્યાને ધ્યાનથી જુઓ. એકસો બ્યાસી, બસો દસ, ત્રણસો એસી. ઓકે, તો આના તમે ભાગ પાડો તો કંઈક તો તમને ભાગ મળશે ને. ઓકે, વર્ગની નજીક, વર્ગની નજીક ઓગણીસ નો વર્ગ ત્રણસો એકસઠ. હા હા, આવું કંઈક ચાલે તો છે ભાઈ. ઘનની નજીક જઈએ તો ઓકે, એકસો બ્યાસી, બસો દસ, એમાં બસો એકવીસ. હા હા, ચાલે તો છે, ક્યાંક તો ચાલે છે, કંઈક થોડું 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 એવું એવું લાગે તો છે કે આમાં કંઈક હોય કે. હમ હમ ચલો કઈ વાંધો નહીં. ઓકે, પાટિયા બેહાડી આપણે, આની અંદર શું આવશે, ઓકે કઈ રીતે કામ કરશે અને કઈ રીતે ઓકે આની અંદર પાટિયા બેસશે. ચલો ભાઈ, સૌથી પહેલા મિત્રો સાત ત્રણ એકવીસ, બે પંચા દસ, ઓકે એટલા ભાગ તો પડ્યા. તો પાંત્રીસ ગુણ્યા સાત પંચા પાંત્રીસ ગુણ્યા છ નો ચાલે, સાત બે ચૌદ, ચૌદ ગુણ્યા પંદર ચાલે. હા આવી ગયું. જો મિત્રો ચૌદ ગુણ્યા પંદર આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું. તો જો ભાઈ એકસો બ્યાસી ખાલી જગ્યા બસો દસ ત્રણસો એસી. મિત્રો આ જે છે ને આ ઓગણીસ ગુણ્યા વીસ છે, આ ચૌદ ગુણ્યા પંદર છે. ઓકે, એકસો બ્યાસી શું છે સાહેબ? મિત્રો એકસો બ્યાસી તેર ગુણ્યા ચૌદ થાય. જો ભાઈ તેર ચોક બાવન ના બે વધી પડી પાંચ, તેર એકા તેર ને પાંચ બરાબર છે. હવે એક મિનિટ અહીંયા જો, ચૌદ ને પાંચ ઓગણીસ અને આ પાંચ, તો અહીંયા પાંચના ગેપથી ચાલવાનું, મતલબ ચૌદ ને પાંચ ઓગણીસ, પંદર ને પાંચ વીસ, મતલબ આના કરતા પાંચ વધારે દેવાના. તો તેર ને પાંચ અઢાર અને ચૌદ ને પાંચ ઓગણીસ, અઢાર ગુણ્યા નવ કરવાના. ઓગણીસ અઠ્ઠા એકસો બાસઠ ના ઓગણીસ અઠ્ઠા એકસો બાવન, એકસો બાવન ના બે પંદર આગળ ગયા, ઓગણીસ એકા ઓગણીસ ને પંદર ચોત્રીસ, ત્રણસો બેતાલીસ આવે ભાઈ.
હમ એન્ટિક સવાલ હતો પણ મજેદાર હતો, બરાબર છે. ચલો આગે બઢતે હે હળવે હળવે. ઓકે ભાઈ, વન ટુ થ્રી એને ચાર હારે કઈ લેવા દેવા નથી, અને જે સાતસો છવ્વીસ છે એને એમાં કઈ કોઈ હારે કઈ લેવા દેવા નથી, પણ આ અંકોથી ટ્રાય કરાય, અંકોથી ટ્રાય કરાય ભાઈ. એક ને બે, ત્રણ ને ત્રણ છ, નો મજા આવી. ત્રણ પેલો ને છેલ્લો ટ્રાય કરો, પેલો ને છેલ્લો ટ્રાય કરો તો એ થાય, પણ સાત ને છ બાર થાય ને, એમાં મજા નથી આવતી ને. હમ હમ સાત ને છ બાર થાય, એમાં આપણને મજા નથી આવતી. ઓકે, તો બીજું તો કઈ રીતે ટ્રાય? હા આ રીતે, હા અંકોમાં જ પાટિયા બેસશે મિત્રો. જો બાર ને ત્રણ છૂટા પાડો, બોતેર ને છ છૂટા પાડો, મળી ગયા મળી ગયા. બાર ને ત્રણ વડે ભાગો ને તો ચાર આવે, અને આ બોતેર પેલા બે આંકડાને છ વડે ભાગો ને તો બાર આવે. બસ તો બાર જવાબ. હા છે બાર ઓપ્શનમાં. ચલો અઢારમો થઈ ગયો. નેક્સ્ટ ઓગણીસમાં દાખલા પર આવીએ. અરે ભાઈ આ તો ઈઝી છે મિત્રો. અગિયાર ગુણ્યા અગિયાર એટલે અગિયાર નો વર્ગ, એટલે અગિયાર નો વર્ગ કરો અને એની સાથે અગિયાર નો વર્ગ એકસો એકવીસ થાય ભાઈ, અને એની સાથે દસ નો ગુણાકાર કરો ત્યારે બારસો દસ થાય. હવે દસ નો વર્ગ કરી નાખો, દસ નો વર્ગ સો થાય. હવે એની સાથે ગુણાકાર કોનો કરવાનો મિત્રો? દસ નો ગુણાકાર કરો તો હજાર, બે વસ્તુ છે, અને અગિયાર પેલા દસ આવે. હવે હજાર, ઓકે, દસ પેલા નવ આવે ભાઈ. જો અગિયાર પેલા દસ આવ્યો, આમે વિચારાય ક્રમિક, અગિયાર પેલા દસ વડે ગુણાકાર અને દસ પેલા નવ વડે ગુણાકાર, તો નવસો. ભાઈ આમાં તો પ્રોબ્લેમ થઈ, પ્રોબ્લેમ રીઝન સમજો તમે, પ્રોબ્લેમનું રીઝન સમજો. જો હું સમજાવું મિત્રો, અગિયાર નો વર્ગ થાય એકસો એકવીસ અને એકસો એકવીસ ને દસ વડે ગુણો એટલે અગિયારની પહેલા આવતી સંખ્યા, એને દસ વડે ગુણો અગિયારની પહેલા આવતી સંખ્યા, અથવા ઓકે તો કેટલા થાય ભાઈ? બારસો દસ. હવે અહીંયા દસ નો વર્ગ કરી નાખો, સો થાય. હવે અહીંયા દસ વડે ગુણાનું તો અહીંયા દસ વડે ગુણો તો હજાર જવાબ આવે. અથવા એવું આવે કે દસ નો વર્ગ સો થાય, હવે દસ ની પહેલા નવ આવે તો આ નવ વડે ગુણો તો નવસો આવે. તો ભાઈ આના જવાબ તો બે આવી શકે. ઓકે, હજારે આવી શકે અને નવસો આવી શકે. ઓકે, બંને જવાબ આવી શકે ભાઈ, બંને જવાબ આવી શકે, બરાબર છે. ઓકે, એટલે કોઈ ગમે એ જવાબ આવતો હોય તો ચાલે, બંને સાચા છે, હું તો વેલિડ ગણું છું, બરાબર છે કે નહીં? કારણ કે આ લોજિક મતલબ આવા ઓપ્શન હોવા ન જોઈએ, એક્ઝામમાં ન હોવો જોઈએ જે કન્ફ્યુઝ કરે. ઓકે, બેતાલીસ મિત્રો, છ સત્તા બેતાલીસ ક્રમિક સંખ્યા. હવે આમાં સાત અઠ્ઠા છપ્પન ક્રમિક સંખ્યા, આઠ નવા બોતેર, તો ભાઈ નવ દસ કેટલા થાય બોલો? નેવું.
નેવું જવાબ. ચલો મિત્રો, ઓકે, નેક્સ્ટ. તો સરસ મજાની રીતે, મસ્ત મજાની રીતે અને જબરદસ્ત રીતે દોસ્તો આપણે આપણા ટેસ્ટના જે પ્રશ્નો હતા એ મિત્રો આપણે અહીંયા પૂરા કર્યા. I hope સરસ મજાની તમારી ટેસ્ટ ગઈ હશે, તમે ટેસ્ટ આપી હશે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, પ્રેક્ટિસ કરતા રહો મિત્રો. ઓકે, ફરી પાછા મિત્રો ભેગા થઈએ નેક્સ્ટ સોલ્યુશનમાં. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તૈયારી કરતા રહો, પ્રેક્ટિસ કરતા રહો. Thank you મિત્રો.